તમે જાઓ ગામમાં તો 1, 2, 5, 10, 15 વૃક્ષ વાવો. આ વર્ષે વાવો, આવો ત્યાં સુધી એને પાણી પાવ, બધું જ કરો. પછી પાછા આપણે જઈએ દિવાળી પર, ત્યારે એનું જતન કરો. આપણા વડીલો હોય, આપણા મિત્ર એને કહો કે આને કન્ટિન્યુટી પાણી આપે, આને કન્ટિન્યુટી જતન કરે. જેમ તમે મોટા થાવ છો એમ તમે 5, 10, 15 વર્ષે તમારું વૃક્ષ એટલું બધું મોટું બની જાય અને તમને પ્રાઉડ થાય કે મેં આ દેશને 5 વૃક્ષ વાવીને આપ્યા. એક મારા માને નામ પર બનાવ્યું, એક મારા બાપને નામ પર બનાવ્યું, એક મેં મારા નામ પર બનાવ્યું, એક મારા ભાઈના નામ પર બનાવ્યું, એક મારા બેનના નામ પર મેં બનાવ્યું. મારા જીવનમાં મેં 5, 10 વૃક્ષ આ દેશને આપ્યા, આ રાષ્ટ્રને 10 વૃક્ષ બનાવીને આપ્યા. 10 વૃક્ષ કાપ્યા નથી, મેં વાવ્યું છે અને વાવ્યું છે એ ભવિષ્યમાં હું લણીશ. આ વિઝન, આ વિચારો હોવા જોઈએ.